હું બતાવી રે તું
ये देखो,
થોડો વધારે હેડે, ગેટ બારી નીકળવાનું હેડે બે હાડારા.
मैं हूँ रुकाना तारा चे ये લપસણી હે નાના છોકરા માટે.
તો દોસ્તો, આપણે હવે જવાનું છે મિત્રો જામનગર. તો આગળ વિડીયોને જરૂર જોજો, એટલે નવા નવા વ્લોગ પણ જરૂર આવતા રહેશે. અને બાકી અમારી ટીમ પગપાળા યાત્રા મિત્રો અગિયાર જણા જે ચાલી રહ્યા હતા એ પણ અત્યારે નીકળી ગયા છે અને અત્યારે બે ચાર લોકો આગળ ગયા છે અને બીજા બધા હજી પાછળ આવી રહ્યા છે. ભરતભાઈ, કોઈ કહેવું છે? તો બસ સપોર્ટ કરતા રહેજો અને ડેલી મારા યુટ્યુબમાં વિડીયો આવતા રહેશે, તે જોવાનું ભૂલતા નહીં. અને ચલો હવે આપણે નીકળીએ જામનગર જવા માટે.
કોક બોલો ભરત.
ના બસ, હવે જામનગર ટાળ ઉભું રહેવું નહીં, પોત્રીસ કિલોમીટર છે.
देखो ये टीम आ रही है।